જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ આઠ જૂન બે હજાર પચીસ, રવિવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું મનગમતું ભોજનિયું ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી શ્રી સૌરાજભાઈ પુનસીભાઈ ગઢવી બારોટ તરફથી લુણી ગામના ગામજણની ગાય માતાઓને એક ગાડી લીલાચારાની નિરણ પીરસવામાં આવેલ છે. મુરબ્બી વડીલ શ્રી સૌરાજભાઈ પુનસીભાઈ ગઢવી પરિવાર તરફથી ગૌ સેવા સમિતિને રૂપિયા બે લાખ સિત્તેર હજારનું અનુદાન પ્રાપ્ત થયેલ છે, જે કાયમી એમના નામની તકતી લાગશે અને જ્યારે જ્યારે રકમની જરૂર પડશે ત્યારે ગૌ માતા માટે એ રકમમાંથી લીલો ચારો કે ગૌ સેવા કરવામાં આવશે. એવા આજના લાભાર્થી શ્રી સૌરાજભાઈ પુનસીભાઈ બારોટ ગઢવી પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. આજે શ્રી લુણી જૈન દેરાવાસી સંઘ તરફથી પણ સારી એવી રકમ અહીં ગૌ સેવા સમિતિને અર્પણ કરવામાં આવેલ છે. સાથે ગાય માતાઓ માટે સૂકો ચારો રાખવાના સંગ્રહ કરવા માટે એક મકાન માતુશ્રી સોનબાઈ માલસી ઘેલા ડેડિયા વડેગરવાળા પરિવાર હસ્તે વર્ષાબેન કાંતિલાલ ડેડિયા અને વસંતબાળા કિશોરભાઈ ડેડિયા તરફથી ગૌ સેવા સમિતિને એ મકાન અર્પણ કરવામાં આવેલ છે, જે હાલે આ સમિતિને એમની ચાવી સુપ્રત કરશે. તો આજના આ પણ દાતાશ્રીઓને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. આજે ઉનાળુ નિરણ મહાયજ્ઞનો સળંગ ચોથું વર્ષ અને આ વર્ષનો આજે સતત સડસઠમો દિવસ છે. ગૌ માતા હાલ પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને આજના લાભાર્થી દરેક દાતા પરિવારને એમના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. સમસ્ત લુણી ગામવાસીઓ પર પણ ગૌ માતાના આશીષ તેમજ આશીર્વાદ વરસતા રહો એવી અંતકરણપૂર્વક પ્રાર્થના. જય માતાજી, વંદે ગૌ માતરમ.